હત્યાના ગુનામાં પોણા બે વર્ષથી વોન્ટેડ આરોપીને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ઝડપી પાડ્યો. અંકલેશ્વર શહેરમાં આવેલી ભાગ્યોદય સોસાયટી નજીક થયેલા ફાયરિંગમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેમાં પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો અને આ ગુનાનું કાવતરું ઘડનાર મુખ્ય આરોપી પોણા બે વર્ષથી ભાગતો ફરતો હતો, તેને ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. અંકલેશ્વર શહેરમાં ચીકુવાડી ભાગ્યોદય રોડ ઉપર 3જી ઓગસ્ટ 2022ના રોજ રાત્રિના 11:30ના અરસામાં સદાક્ત અહેમદ ઉર્ફે મુસા સઈદ અહમદ વાડીવાળા પોતાની જ્યુપિટર ગાડી લઈને ઘરે આવી રહ્યા હતા. તે દરમિયાન ત્રણ અજાણ્યા ઈસમોએ તેમના પર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા હતા, જેમાં સદાક્ત અહેમદ ઉર્ફે મુસા સઈદ અહેમદ વાડીવાળાને માથાના ભાગે ગોળી વાગતા ગંભીર હાલતમાં અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તે 6 દિવસ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું અને જેમાં પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ ચલાવી હતી. આ ઘટનામાં પોલીસે મૃતકની પત્ની અફસાનાના ફરિયાદના આધારે ત્રણ લોકોને પહેલા જ ઝડપી લીધા હતા, જ્યારે આ ગુનાનું કાવતરું ઘડનાર મુખ્ય સૂત્રધાર મોહમ્મદ સફી ઉર્ફે કાનાની ગુલામ અલી શેખને વોન્ટેડ જાહેર કર્યો હતો. હાલમાં લોકસભાની ચૂંટણીઓ સંદર્ભે જિલ્લામાં અને રાજ્યમાં નોંધાયેલા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીઓને સૂચના આપી હતી, જેના આધારે જિલ્લા પેરોલ સ્કોડના પીએસઆઈ ડીએ તુવર અને તેમના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે સમયે મળતી માહિતી મુજબ કે હત્યાના ગુનામાં પોણા બે વર્ષથી નાસતો ફરતો મુખ્ય સૂત્રધાર આરોપી મોહમ્મદ સફી ઉર્ફે કાનાનીની અંકલેશ્વર આવનાર છે, જે માહિતીના આધારે પેરોલ સ્કોડની ટીમે આરોપીને દબોચી લીધો હતો, જેને વધુ તપાસ અર્થે અંકલેશ્વર પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.